તો જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો. તો સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે જઈ રહ્યા છે અમે, હું અને અમારે વિષ્ણુભાઈને છોટાભાઈ સંજયભાઈ બંને પાટણ સંજયભાઈને લાયસન્સનો ટેસ્ટ આપવા માટે જઈ રહ્યા છીએ.
એક દંડા તો નપાસ થઈને આવ્યા છે.
એક દિના તપાસ શા પર આવે? તો બીજ તપાસ થાય ને તો આપણે મારવાનું થાય છે સંજયભાઈને, કારણ કે આપણે જઈ રહ્યા છીએ આજે પાટણ, જેમાં લાયસન્સ પાકું લઈને આવવાનું છે, આવવાનું છે ને આવવાનું છે. અને પછી સંજયભાઈને થોડીક એવી ઈચ્છા છે કે આપણે એસપી હિન્દુસ્તાનીના ટીમ છે તેમને મળવા માટે પણ અમે ત્યાં પાટણ જઈશું અને જો મુલાકાત થશે તો સારી વાત છે, પણ જવાનું તો ત્યાં જ છે, એ તો ફાઇનલ જ છે. એટલે ખાસ હું એમના એસપી હિન્દુસ્તાનીના વિડીયા રોજ સવારે સાત વાગે પહેલો વિડીયો પડે એટલે એનો વિડીયો મારે જોવો પડે, જોવો પડે અને જોવો જ પડે. એનો વિડીયો કોઈ પણ આજ સુધી મારો કોઈ એવો વિડીયો બાકી જ નથી કે એનો વિડીયો હું ના જોતો હોય. ખાસ આપણે એના ફ્રેન્ડ છીએ, એનો વિડીયો આપણે જોઈએ જ છીએ. સંજયભાઈ પણ ખાવા બે ને તો મુમતાજીનો વિડીયો ના જોવે તો ખાવાનું પણ ના ભાવે,
ખાવાનું ઉતરતું જ નહીં.
હા, ખાવાનું ભાવતું જ નહીં. અને આ જુઓ કરમદા કટાની પર અમે બે પંપ પંપ માટે બોલાવતા ત્યાં કરી ગયા હતા, શાંતિ શાંતિ બેઠા બેઠા. અત્યારે હવે ઉનાળાની સિઝન આવી છે એટલે ઠંડી તો વાવતી નથી, એટલે મિત્રો બાકી આમ એકદમ મજા છે. બાકી ચલો તમને હું ત્યાં જઈને મળીએ, તો બને રહેજો અમારા વ્લોગ વિડીયોમાં. અને આજે મારા ભાઈ વિષ્ણુભાઈ ગયા છે અમદાવાદ ગાંધીમાં ગાડી લઈને, અને હું અને તેમના છોટા ભાઈ સંજયભાઈ બંને જઈ રહ્યા છે પાટણ. ચલો તમને ત્યાં જઈને મળીએ, તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે R T O. સંજયભાઈ આવ્યા છે અમારા, અમે પાડી જાય ને ભાઈ, અંદર એન્ટ્રી મારી પડી છે આમ બંબ માટે બોલાવતી.
આજ તો પાડી ગયું, પાડી ગયું
કેટલા વાગે સંજયભાઈ ચાલુ થાય? મોડ થતો છે અગિયાર વાગે જવું તો કોઈ રાણા ગતિ લાગતી નહીં સંજયભાઈ.
અગિયાર વાગે છે. ત્યારે તો હુકા ઉડેરા હુકા
હા,
ખટારા બધા આપણા વારે
ના હોય. તમે તો લ્યો તો R T O આવ્યા ને ટેસ્ટ આલવાનું, તમે તો ખટારા તમારા નામે કર્યા પરા.
હા, તો ઓફિસ બતાવો સારી રીતે બધે.
હા, બતાવી દીધી.
આજ તો તું ફેલ છું ને તો ગાડી થોડી છે ભૂ લઈને જશે.
હમ તો તમારી બીજે નહીં એવું એવું ના કરતા તમે, જે નુકસાન લાવશે વળી.
બીજે નહીં. હા,
બસ આ માણસો આવે જ બધા ટેસ્ટ માટે. અમે તો બીજી વાર આવ્યા હતા. બાકી તમને
અમન તો કે તમને સારો લાગે છે, બીજી વખત તમારી જરૂર પડી છે.
હોય હમ
તમે ક્યાં આવો કે અમારો ધંધો સારો થાય.
હમ મારી સંજયભાઈ સ્ટાર્ટ થાય.
આવો, આપણે તો એક્સપિરિયન્સ છે એટલે આપણે તો વાંધો નહીં.
તમે તો જેવા ટેકરા ઉભા રહ્યા ને એ પાછી પાછી રેસ ના મારતા ને પાછા તમે પાછી રેસમાં રેસમાં રહેશો.
આપણે તો આ ફેર તો પાડી જ દેવાનું છે, પાડી જ દેવાનું છે આ ફેર તો.
પેલા ફેરે તમે ખબર છે ને પાછી રેસ મારી ફેરી થોડીક ગમે એમ પાછું ત્યાંથી નીકળો સંજયભાઈ.
ઓ આ ફેર તો એ સામેથી કહે છે કે ઓહો, આ તો હેવી ડ્રાઈવર આવે.
ચલો આમાં બતાવીએ થોડોક.
હલો,
પછી ઓમ ઓમ થઈ ઓમ થઈ
આજ તો પાર્ટનર ચાર ના થાય ચાલ
ઓયથી જો તો એમણા નીકળો અને એમણા જો તો હમણાં નીકળો.
એ આરટીએમ ચાર. હા,
ના, અહીંથી જવાનું અને અહીંથી બહાર નીકળવાનું એવું છે, અહીં નહીં જવાનું. ધારો કે અહીંથી જો કે નહીં એટલે તો હોમે ગોળી લેવાની. પછી આ હોમે, અહીંયાથી ઓમ હોમે, પછી હોમે, ઓમ ઓમ અને ઓમ ને
આ બાઇક માટેનો ટેસ્ટ છે.
એટલે અલ્પેશભાઈ તમે તો ચીડીએમ ઊભા છો, ચીડીએમ ચીડીએમ આવે.
કેડીઓ તો ચાલે, હોતો નથી, પણ આ બાઇક માટેનો ટેસ્ટ છે સંજયભાઈ. આખડો ભમાડવાનો તમારે સંજયભાઈ છે.
આપણે તો ભમાડી જ જતા ને,
એ
હા
આપણે તો ભમાઈ નાખ્યું હતું ને.
આ આમ ઓયથી જો તો ઓમ થઈને ઓમ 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 થઈને ઓમ
હમ હા તો હમ
પેલો નીકળ જાવ.
સ્ટાર્ટિંગ પેલેસ જવાનું
ના ના, ઓયથી લ્યો તો ઓમ જ જવું પડે.
નવાજ નહીં લેવાનું, પેલેસ લેવાનું.
અહીંયા લ્યો એટલે ઓમ ઓમ
હમ ચીને દોરેલ જ છે.
પહેલેથી લેવાનું એટલે અહીંથી ભમી નહીં.
ઓમ ગમે નો ઓમ ઓમથી ઓમ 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 ને ઓમ
આપણે તો ભમાઈ નાખ્યું હતું ને ઓલી ફેરે.
હારા ગેટ જવાનું છે.
પાછો ચિહ્ન હોય એમ એમ હેડ્યું આપણે.
તમે આઈડિયા સંજયભાઈ. સંજયભાઈ તમારે આમાં અંદર કમ્પ્લીટ રાખવાની છે બરાબર.
હવ
પાર્કિંગ કરવાનું છે કમ્પ્લીટ. આ પટ્ટા મારેલા જ છે પીળા કલરના.
આપણે યાર હાજર તો કમ્પ્લીટ કરવાના છે, પણ એક ઓલું જ પાછું પડે છે.
તમે બાઇકનું તૈયાર પાસ કરી નાખશો પણ હારું પાસ કરી દો. મેદાન તમે જુઓ, લાયસન્સ માટે ખૂબ જરૂરી છે.
આમાં તો આપણે જબર ભમાયું હતું, પણ એક ઉલામાં જ કાઠું પડે છે.
હા તો આમાં ભમાઈ નાખ્યું એટલે ફેરે ભમાયા વગર રહેતા ના પાછા હો, એને પાછા એટલે તમને ભમાઈ ના વારો છે એટલે પાછો કારણ કે કંટાળ્યા આવે પાછા.
પેલી જગ્યાએ જ પાછું પડે છે. ભમાઈ નાખા.
એટલે બધા મિત્રો મેદાન બતાવો મિત્રો, હેડો આટલા એને બતાવો.
બીજો આટો ખવડાવે છે ને મેદાનમાં તો આગળ ના જવા દે મારે,
આગળ તો જવા નહીં જાય પણ હજી ટેસ્ટ ચાલુ નહીં છો અને હવે ચાલુ થશે થોડી વારમાં.
આગળ તો પાડી જેમ થઈ જાય. અહીં એન્ડિંગ થાય છે.
હમ એન્ડિંગ થાય છે એટલે સરસ, આવી રીતનો રાઉન્ડ મારવાનો. તો મિત્રો, ગાડીનો ટેસ્ટ ચાલુ છે, ફોર વ્હીલ. નવ્વાણું ટકા નવ્વાણું ટકા લોકો તો ફેલ જ થાય છે.